નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગયા વર્ષે 9મી જૂને નરેન્દ્રભાઈ મોદીએ ત્રીજી વાર ભારતના વડાપ્રધાન તરીકેના શપથ લીધા હતા. સતત ત્રીજી ટર્મની પહેલી વર્ષગાંઠ અને કુલ 11મી વર્ષગાંઠની ઉજવણી રૂપે જૂન મહિનામાં ભારતભરમાં ભાજપ દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધી થીમ સાથે વિવિધ કાર્યક્રમનું આયોજન થયું છે. જે અંતર્ગત આજરોજ પાલનપુર તાલુકા ભાજપ દ્વારા હોટલ લાજવંતી ખાતે વક્તા પ્રવીણભાઈ પ્રજાપતિની હાજરીમાં કાર્યશાળા યોજાઈ હતી, જેમાં પાલનપુર તાલુકા ભાજપના પ્રમુખ રમેશભાઈ પટેલે આગામી કાર્યક્રમોની જાણ કરી હતી, જેમાં પ્રોફેશનલ મીટ નોન પોલિટેકનિક વર્ગને સરકારના કાર્યક્રમથી માહિતગાર કરાશે. વિકસિત ભારત સંકલ્પ સભાઓને મંડળ તાલુકા કક્ષાએ યોજાશે. ખાટલા બેઠક ગ્રામ્ય વિસ્તારોમાં યોજાશે. વયવંદના યોજના અંતર્ગત 70 વર્ષથી વધુ ઉંમરના નાગરિકોની નોંધણી કાર્યકર્તાઓ દ્વારા કરાશે. વૃક્ષારોપણ અભિયાન, કેમ્પ the catch the rain અભિયાન ચલાવાશે. 23 જૂન શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે સેવાકીય કાર્યો તથા યુવાનોને સંબોધીને કોંગ્રેસ દ્વારા સંવિધાન હત્યાની માહિતી અપાશે. વધુમાં કાર્યશાળાના ઇન્ચાર્જ મેઘરાજભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દરેક કાર્યક્રમમાં એક વૃક્ષ રોપવામાં આવશે. વૃક્ષારોપણનો કાર્યક્રમ 5 જૂનથી શરૂ થઈ ઓગસ્ટ મહિના સુધી યોજાશે. વડાપ્રધાનના કેચ the rain water અભિયાન અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાશે, જેમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી તેમજ પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં કેચ the rain યોજના વધુમાં વધુ લોકો સુધી પહોંચે તે માટેના પ્રયાસો કરવામાં આવશે. કેચ the rain જનભાગીદારી સાથે યોજાય તે માટેના પ્રયાસો કાર્યકર્તાઓ કરશે. આ કાર્યશાળામાં શક્તિ કેન્દ્ર, ખાટલા બેઠક લેવા જનાર કાર્યકર્તાઓ તેમજ પાલનપુર તાલુકા ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.